આજરોજ છ ડિસેમ્બર અઠ્યોતેરમો સ્થાપના દિવસ અંતર્ગત આજે સવારે અમે ફ્લેગ માર્ચનું આયોજન કરેલ હતું, જેના મુખ્ય પર્પઝ છેલ્લા ચાર દિવસથી થઈ રહેલી ઉજવણીમાં સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, વૃક્ષ વાવો તેમજ સલામતી અને શાંતિ જળવાઈ રહે અને પોલીસ ડિપાર્ટમેન્ટની સાથે ખંભે ખંભો મિલાવી અને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ દિન રાત જોયા વગર કામ કરી રહ્યું છે અને એક સારી કામગીરી થઈ રહી છે. જેના ભાગરૂપે આજરોજ છ ડિસેમ્બરના અમારો હોમગાર્ડ સ્થાપના દિવસ હોય સવારે ફ્લેગ માર્ચનું આયોજન કરેલ હતું, જેમાં સીપી સાહેબની હાજરીમાં લીલી ઝંડી આપી અને રેલીનું સ્ટાર્ટ કરેલું છે. અમારા શહેરના ચારે ઝોન, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ ચારે ઝોન મળી અને સાતસો ને બાવન અમારી પાસે જવાનો, જેમાંથી છસોથી વધારે જવાન હાજર રહી અને ફ્લેગ માર્ચનું આયોજન કરેલ હતું અને ખૂબ સારી રીતે ઉજવણી થઈ અમારી.